આજે અમારે શામજીભાઈ NP Studio Adipur, જે આ કથામાં વિગત કેટલાય વર્ષોથી માત્ર કમાણીનો ભાવ નહીં પણ સેવાના ભાવથી પણ સતત આપણને બધાને દેશ વિદેશમાં દેખાડી રહ્યા છે, જોડાવી રહ્યા છે. અને ઘણીવાર તો હું એમને હસતો હોઉં કે આ વખતે એક રૂપિયો મળવાનો નથી અને તમારે કામ કરવાનું છે, તો આ શામજીભાઈ ક્યારે એમ ન કહે કે દાદા પૈસાને ક્યાં મેં કહ્યું જ છે, કામ કરવાનું છે. અને એમની આખી ટીમનો એવો ભાવ છે કે દાદા જ્યાં સુધી અમારું પ્રારબ્ધ હશે ત્યાં સુધી તમે ગમે તે કહો તો અમે તમને નથી છોડવાના. એ એમના દિલની મહાનતા છે, એ એમના દિલનો ભાવ છે. અને ભગવાન એવો જ ભાવ સદૈવ એમનો રાખે. અને વિશેષ એક પરિવારની જેમ, માત્ર ધંધો કરવા આવ્યા છે એવું નહીં, પણ એક પરિવારની જેમ અહીંયા અમે લોકો એક દિવસ પહેલાં પહોંચી ગયા હતા. તો ભાઈ શ્રી અમારે નીતાબેનને, મહેશભાઈ અને આખી અમારી આ વિડીયોની ટીમ અને હું પણ, પણ હું તો ખુરશી ઉપર બેસતો હતો, મેં કંઈ કર્યું નથી. પણ અહીંયા જેટલી કંઈ તૈયારી દેખાય છે, વ્યાસપીઠથી લઈ, આના કાપડથી લઈ, તકિયાથી લઈ અને જે કંઈ આ તૈયારીઓ છે એ બધી જ તૈયારીઓ આ આખી ટીમે કરી છે. એટલે એ લોકો એવું ન વિચાર્યું કે આપણે ખાલી માત્ર વિડીયો જ ઉતારવાનો છે અને એટલું જ કામ છે, આપણે પાછી બાપ દાદાનું જે થવું હોય થાય, એવું નહીં. પણ એક પ્રેમપૂર્વક, એક શ્રદ્ધાપૂર્વક બધા જ છોકરાઓ લાગી ગયા અને આખું કામ સંપૂર્ણ રીતે સુવ્યવસ્થિત રીતે કર્યું. એટલે એમને પણ આપણે આશીર્વાદ આપવામાં કેમ ભૂલીએ. તો આજે એવા શામજીભાઈના દીકરા જયદેવ, જેનું નામ છે અને એનું ઉપનામ છે કાનો, એ કાનાનો આજ જન્મદિવસ છે. જન્મદિવસમાં વ્યાસપીઠથી એટલું જ કહીશ, ખુશ રહો, મસ્ત રહો, દીર્ઘાયુ રહો.